અંજાર ડેપોમાં લોકોમાં સફાઈ વિશે જાગૃતતા લાવવા વિવિધ કાર્યક્રમો યોજાયા. આજે ગુજરાત રાજ્ય અને ભારત દેશમાં ચાલતા સ્વચ્છતા અભિયાન સપ્તાહના ભાગરૂપે એસટી ભુજના વિભાગીય નિયામક પટેલના માર્ગદર્શન હેઠળ તથા એસટી અંજારના ડેપો મેનેજર એચઆર શામરાના દિશા સૂચનો વડે કચ્છ વિભાગના અંજાર ડેપોમાં પ્રથમ ચરણમાં મુસાફરી માટે આવેલા પ્રવાસી જનતા તથા વિવિધ સ્કૂલમાં અભ્યાસ વિદ્યાર્થીઓને અંજાર ડેપોના કર્મચારીઓ સાથે એકઠા રાખીને સ્વચ્છતા સૂત્રોનો સૂત્રોચ્ચાર સાથે એક રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ બીજા ચરણમાં બ્રહ્માકુમારીના પૂજ્ય શ્રી હર્ષા દીદીના એક વ્યાખ્યાન દ્વારા વકતવ્યમાં ડ્રાઈવર, કંડક્ટર તથા કર્મચારીઓને ટેન્શન મુક્ત કરવા બાહ્ય અને આંતરિક સ્વચ્છતા વિશેના જ્ઞાન પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્રીજા ચરણમાં અંજાર ડેપોના કંડક્ટર ભરત ગોસ્વામી "ભાવુક" દ્વારા મારવાડી વેપારી શેઠનો પહેરવેશ ધારણ કરીને લોકોને સ્વચ્છતા પ્રત્યે સજાગ કરવા અ શેરી નાટક દ્વારા એક પાત્રીય અભિનય કરીને લોકોને સફાઈ, પ્રદૂષણ તથા તેનાથી ફેલાતી બીમારીઓની ડેપોમાં તથા આવતી જતી બસોમાં પ્રવાસીઓને સમજણ આપી હતી તથા તમામ સાથે એક સ્વચ્છતા શપથ લેવડાવ્યા હતા. સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવા એટીઆઈ કૌશિક પટેલ તથા કૌશિકસિંહ જાડેજા, રાજેન્દ્ર ચૌહાણે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS, અંજાર, કચ્છ.
બસ કે બસ સ્ટેશનમાં, જાહેર સ્થળોમાં આપની સાધના શુભ અને સ્વચ્છ રહે તે કામના સાથે ફક્ત ખુલ્લી જગ્યાએ વૃક્ષો વાવીને તેનો ઉછેર કરીશ. કોઈ પણ વ્યક્તિઓ કચરી કે ગંદકી કરતા હશે તો તેને સાચી સમજ આપી તે અટકાવીશ. આ સ્વચ્છ ગુજરાત થકી કચરાને કચરા પેટીમાં નાખવાનો આગ્રહ રાખીશ. પાન સિગરેટ કે આંખો કરી અને એક શપથ નહીં, એક મેં નાનો આપણે કોઈ પણ આપણે કચરો કરશો નહીં, કચરો કચરા પેટીમાં નાખશો. બોલો વંદે વંદે ભારત માતા કી. ધન્યવાદ.
જરૂરી છે. તો આ એક એવું વિશ્વવિદ્યાલય છે, વિશેષ અનુકૂળ અનુકૂળ છે અને જ્યાં જે પ્રકારનું
હાલો, સ્ટાર્ટ કરો.
એક, દો, તીન, ચાર, સફાઈ માટે થાવ તૈયાર. એક, દો, તીન, ચાર, સફાઈ માટે થાવ તૈયાર. ગંદકીનું નિયંત્રણ, જીવ સૃષ્ટિનું સંરક્ષણ. ગંદકીનું નિયંત્રણ, જીવ સૃષ્ટિનું સંરક્ષણ. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ગંદુ ગામ રોગનું ધામ.
પ્રાપ્ત કરે છે અને એ શિક્ષણ દ્વારા પણ મનુષ્યનું જીવન ઘણું બધું
સ્વચ્છતા અનુલક્ષીને આજે અંજાર એસટી બસ સ્ટેશન ખાતે એસટી બસના કર્મચારીઓ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, તો આ બાબતમાં બે શબ્દો.
ઓમ શાંતિ. આજે સ્વચ્છતા અભિયાન નિમિત્તે જે આપણે કાર્યક્રમનું આયોજન થયેલું છે, તો સ્વચ્છતામાં બે પ્રકારની સ્વચ્છતા આવશે, જ્યાં આપણી અંદરની સ્વચ્છતા અને બહારની સ્વચ્છતા. તો બહારની સ્વચ્છતા જે આપણે જોઈએ એ પણ જીવનમાં ખૂબ જરૂરી છે, પણ બહારની સ્વચ્છતાનો આધાર છે અંદરની સ્વચ્છતા. હવે અંદરની સ્વચ્છતા એ શું છે? તો એ છે સૌથી પહેલાં આપણા વિચાર, સંકલ્પ. જો આપણા સંકલ્પ સકારાત્મક હશે, શુભ હશે, કલ્યાણકારી હશે, ક્ષમાશીલ અને કૃપાલુ હશે, તો ઓટોમેટિકલી બાહ્ય સ્વચ્છતા પણ આપણા જીવનમાં આવે છે.